વડોદરા ખાતે સ્પોર્ટ્સ ઑથોરિટી ઓફ ગુજરાતના યંગ ટેલેન્ટ પસંદગી પ્રક્રિયાનું આયોજન. તો રમતગમતમાં રુચિ ધરાવતા વડોદરાના યંગ ખેલાડીઓનો ટેસ્ટ ગુજરાત રાજ્ય અને યુવા રમતગમત મંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ગુજરાત રાજ્ય રમતગમત ક્ષેત્રે ગુજરાત રાજ્યના રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા કાર્યરત સ્પોર્ટ્સ ઑથોરિટી ઓફ ગુજરાત દ્વારા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર, વડોદરાના સહયોગથી યંગ ટેલેન્ટ પસંદગી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં આયોજિત થયેલ ખેલ મહાકુંભની વિવિધ સ્પર્ધાઓમાંથી યંગ ટેલેન્ટ એટલે કે નવથી અગિયાર વર્ષના રમતગમતના રુચિ ધરાવતા બાળકોની પસંદગી વડોદરા ખાતેથી કરવામાં આવી હતી. કુલ મળીને બસો સાહીઠથી વધુ યંગ ટેલેન્ટ બાળકોને આ પસંદગી પ્રક્રિયામાં ભાગ લેવાનો અવસર મળ્યો છે. વડોદરા શહેર અને જિલ્લાની બહેનોની પસંદગી પ્રક્રિયા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત કરવામાં આવી હતી, જેમાં ત્રીસ મીટર દોડ, standing vertical jump, medicine ball throw, standing broad jump, આઠસો મીટર દોડ, શટલ રન સાથેના માપદંડો ઉપર બહેનોનો ટેસ્ટ લેવામાં આવ્યા હતા. કુલ મળીને એકસો વીસથી વધુ યંગ ટેલેન્ટ બાળકીઓએ આ ટેસ્ટમાં ભાગ લીધો હતો, જે બાદ તમામ પરિણામો ગાંધીનગર ખાતે સ્પોર્ટ્સ ઑથોરિટી ઓફ ગુજરાતમાં મોકલવામાં આવનાર છે. યંગ ટેલેન્ટ પસંદગી પ્રક્રિયામાં બાર માર્ચના રોજ ભાઈઓનો ટેસ્ટ આયોજિત કરવામાં આવનાર છે. ત્યારે આયોજિત થયેલ યંગ ટેલેન્ટ પસંદગી પ્રક્રિયા વિશે જિલ્લા રમત વિકાસ અધિકારી વિસ્મય વ્યાસ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી. આ પસંદગી પ્રક્રિયામાં શિનોર, સાવલી, પાદરા, ડભોઈ, કરજણ, વાઘોડિયા તેમજ વડોદરા શહેર જિલ્લાની આશાસ્પદ ખેલાડી બાળકીઓ ઉપસ્થિત રહી હતી.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર અ, દ્વારા સંચાલિત સ્પોર્ટ્સ ઑથોરિટી ઓફ ગુજરાત અંતર્ગત અ, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર વડોદરા, જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા અગિયાર તારીખ અને બાર તારીખના રોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે અ, ભાઈઓ અને બહેનો અંડર નાઇન અને અંડર ઇલેવનની શારીરિક કસોટી અ, ની અ, કસોટી યોજવામાં આવેલ છે, જેમાં ઉત્તીર્ણ થશે એ ખેલાડીઓ રાજ્ય કક્ષાની કસોટીમાં ભાગ લેશે અને એમાં જે સારું પ્રદર્શન કરશે એ લોકોને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં એડમિશન આપવામાં આવશે.